એ તું બેને મુંઈ પડી ડનર વાડી જા ડનર સુવો સપોઝ ગાજા કરા નીનો કો સમય મારી ગાડી સમા સુદી ને મુ મારી ગાડી સુદી જા માર જુઓ જેત પરצરી માઈક ડબડ જો એ સુમાઈ દે અલાશ બેસી ટેસ પર ડબડ જો ગાજા અલાશ કો માઈ દે હા જ બોરી જા બોરી જા ગાજા ગાજા હે એનું જઈ તું કર દે અલાશ કો માઈ દે ડબડ આવ એદી કો વાડી અરે ખરાની એદી જા

নাসপুতু সুদিন বাইরে কুজে মাতে আমার ধারে বসে যায় কিছু আমার হল আমার আরে কাগো বলা বলে বলা বলে খাই গেল মে স্বাদ হলো জেনুইন খাবারটা শূন্য